Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બત્રીસમા અઠવાડિયાનો મંગળવાર. માતા ધર્મસભા આજે સંત માર્તિનનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ નમ્રતા, કર્તવ્યનિષ્ઠા અને ફરજ પાલનના મૂલ્યો જીવનમાં ઉતારવા હાકલ કરે છે. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય સત્તર, કડી સાતથી દસ.
તમારામાંથી કોઈનો નોકર ખેડતો કે ઘેટાં ચરાવતો હોય, તે ખેતરેથી પાછો આવે ત્યારે તમે તેને કહેશો ખરા કે ચાલ ઝટપટ ખાવા બેસી જા? બલકે તમે એમ નહીં કહો કે મારે માટે રસોઈ બનાવ અને હું જમી લઉં ત્યાં સુધી ખડે પગે મારી સેવા કર અને ત્યાર પછી જ તું ખાજે. નોકર તમારી આજ્ઞા પ્રમાણે કરે છે એટલા માટે તમે તેનો આભાર માનો છો ખરા? એ જ પ્રમાણે તમારે પણ મળેલી બધી જ આજ્ઞા પાળ્યા પછી કહેવું જોઈએ કે અમે તો નકામા નોકરો છીએ, અમે કેવળ અમારું કર્તવ્ય જ બજાવ્યું છે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુ આપણને નોકરિયાત વર્ગમાં જે વલણ હોય છે તેવું જ વલણ પ્રભુ સાથેના આપણા સંબંધમાં અપનાવવા માટે ભાર મૂકે છે. નોકરીનો સમય પૂરો થયા બાદ નોકરિયાતનો આભાર માનવા માટે માલિક અથવા તો જે તે કચેરીનો માલિક આવતો નથી, કારણ કે નોકરિયાતે તેની ફરજ બજાવી છે, જેનું તેને મહેનતાણું મળવાનું છે. એટલા માટે કામ પૂરું થયા બાદ તેનો આભાર માનવામાં આવતો નથી અને નોકરિયાતને પણ તેનો કોઈ રંજ હોતો નથી. એ જ પ્રમાણે પ્રભુની આજ્ઞાઓનું પાલન કરવાની આપણી ફરજ છે. આ આજ્ઞાઓનું પાલન કરવાથી આપણે પ્રભુ ઉપર કોઈ ઉપકાર કરતા નથી, કારણ આજ્ઞાઓનું પાલન એ આપણા વર્તમાન જીવન અને ત્યારબાદના અનંત જીવન માટે ઉપયોગી નીવડવાનું છે. વળી આપણે આજ્ઞા પાલન કરીએ છીએ એનો કોઈ દેખાડો કે બળાશ મારવાની પણ જરૂર નથી, કારણ પ્રભુની આજ્ઞાઓનું પાલન કરવું એ આપણું પરમ કર્તવ્ય છે. આપણે બદલાની આશા રાખ્યા વિના પ્રભુની બધી આજ્ઞાઓનું પાલન કરવું જોઈએ. વળી મનમાં તો એવો જ વિચાર રાખવો જોઈએ કે આજ્ઞાઓનું પાલન કરવાથી મેં કોઈ મહાન કાર્ય કર્યું નથી, માત્ર મારી ફરજ બજાવી છે.
ઈસુ આ વાત સમજાવવા માટે નોકરનું દ્રષ્ટાંત આપે છે. તે આખો દિવસ ખેતરમાં કામ કર્યા બાદ સાંજે આવી રસોઈ કરી માલિકને જમાડે છે, ત્યારબાદ જ તે જમે છે. નોકરનો માલિક નોકરનો આભાર માને કે ના માને, પેલો નોકર એનું કર્તવ્ય કરે જાય છે. માનવ અને પ્રભુ વચ્ચેનો સંબંધ પણ આ રીતે ઈસુ સમજાવે છે. પ્રભુ માલિક છે, માનવ નોકર છે. માનવ તરીકે આપણે પ્રભુની બધી જ આજ્ઞાઓનું પાલન કર્યા પછી પ્રભુ આપણો આભાર માને એવી અપેક્ષા રખાય ખરી? અહીં પ્રભુ આપણો આભાર માને મતલબ કે મેં પ્રભુની આજ્ઞાઓનું પાલન કર્યું એટલે પ્રભુ મારી બધી જ માંગણીઓ સ્વીકારી લે, આવું વિચારવું કેટલે અંશે યોગ્ય ગણાય? આ દ્રષ્ટાંત કથાના નોકરના જેવું આપણું વર્તન પ્રભુના સંદર્ભમાં કરવા માટે આજે પ્રભુની ખાસ કૃપા માંગીએ.
મારું કર્યું તારણ તે પ્રભુજી, તેથી જ તારા યશગાન ગાઉં. તે વેરીઓમાં ઉપહાસ પાત્ર થવા દીધો ના મુજને જરિયા. મેં નામ તારું પ્રભુ જ્યાં પુકાર્યું, સાજો સમોહે ઈશ તે કર્યો ત્યાં. મારું કર્યું તારણ તે પ્રભુજી, તેથી જ તારા યશગાન ગાઉં.
દીધી મને તે નવ જિંદગી રે, ને ઘોરમાંથી મુજને બચાવ્યો.
દીધી મને તે નવ જિંદગી રે, ને ઘોરમાંથી મુજને બચાવ્યો.
તેથી જ ભક્તો પ્રભુ ગીત ગાઓ, પવિત્ર એ નામનું ગાન ગાઓ.
તેથી જ ભક્તો પ્રભુ ગીત ગાઓ, પવિત્ર એ નામનું ગાન ગાઓ.
મારું કર્યું તારણ તે પ્રભુજી, તેથી જ તારા યશગાન ગાઉં.
મારું કર્યું તારણ તે પ્રભુજી, તેથી જ તારા યશગાન ગાઉં. તેથી જ તારા યશગાન ગાઉં. તેથી જ તારા યશગાન ગાઉં. તેથી જ તારા યશગાન ગાઉં.